ભાવનગર શહેરના કુંભારવાડા મોતીતળાવ વિસ્તારમાં એક શખ્સ પર હુમલો કરી છરી વડે ઈજા કરવાના મામલે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે ઝડપીને કાર્યવાહી હાથ ધરી હતી. ફરિયાદના આધારે બે આરોપીઓને પકડી ઘટનાસ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી રોહિતભાઈ મહેન્દ્રભાઈ ગોહેલે નોંધાવેલી ફરિયાદ મુજબ તેઓ કુંભારવાડા મોતીતળાવ વિસ્તારમાં રહે છે. અગાઉ થયેલી બોલાચાલીની અદાવત રાખીને બટુકભાઈ બ્લોચ અને તોફિક નામના શખ્સોએ ફરિયાદીને રસ્તામાં અટકાવી મારમારી કરી હતી. દરમિયાન આરોપીઓએ છરી વડે ઈજા કરી જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. ફરિયાદ નોંધાતાની સાથે જ પોલીસે બંને આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને વધુ તપાસ માટે ઘટનાસ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું. પોલીસે કેસ અંગે આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.
એક જ મિનિટ હો ભણા, એક જ મિનિટ ઉપર.
ચાલ બેન, બંધ કરી દે. હાલો અંદર, બધા અંદર.
મારી પાસે પાછળ.
ક્યાં રહ્યો? સાઈડમાં રહેજે બેટા. હાલો હાલો,
હીરા.